બીજા બધા સાધનો માણસને બને તો જરૂર કરવા, પણ નહીં તો આ કીર્તન બહુ ફળદાયી છે. નારદજીએ ભક્તિને વચન આપ્યું, હવે હું જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવાના પ્રયાસ કરીશ. સનતકુમારને પ્રશ્ન કર્યો, જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા માટે મારે શું કરવું? ત્યારે સનતકુમારોએ કહ્યું, તમે ભાગવતની કથા કરો. નારદજી કહ્યું, ભાગવતની કથા તો વેદને અનુસરે છે, વેદના અર્થો છે એમાં તો વેદમાં ભાગવતમાં કાંઈ બહુ અંતર નથી, એવું નારદજી બોલ્યા. એટલે સનતકુમારોએ કહ્યું કે ના, બરાબર છે, હા, સત્યમ પરમ ધીમહિ, વેદના અર્થો વાળું છે, પણ થોડો ફરક છે. ઇક્ષુણામ અપી મધ્યાંતમ શર્કરા ઇવ તિષ્ઠતિ. શેરડીમાં સાકર છે, સનતકુમારો કહે છે. ઇક્ષુણામ અપી મધ્યાંતમ શર્કરા ઇવ તિષ્ઠતિ. શેરડીમાં સાકર છે, પણ એને અલગ કરવી પડે. શીરો બનાવવો હોય તો શેરડી નાખીએ તો શીરો ન બને, પણ એમાંથી સાકર કાઢીને નાખો તો શીરો બને. એવી રીતે વેદ એ શેરડી છે, પણ એમાંથી એનો અર્ક, એનો રસ કાઢી ભગવાન વેદવ્યાસે આ ભાગવત નિર્માણ કર્યું છે. એટલે તમે ભાગવતની કથા કરો એટલે તમારી બધી જ ચિંતા બધી દૂર થઈ જશે. અને પછી આનંદ નામના એ સ્થાનમાં ગંગાના કિનારે શ્રીમદ ભાગવતની કથા ચાલુ થઈ અને ત્યાં એ કથામાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય નાચ કરતા કરતા આવ્યા છે. ભાગવતની કથાથી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય પુષ્ટ બને છે. આ સંસારમાં ત્રણ વસ્તુ બધામાં હશે. ભાગવતમાં વિશિષ્ટતા એ છે કે ભાગવતમાં વૈરાગ્ય છે, કર્મ નથી. ભગવદ્ ગીતામાં ત્રણ વિભાજન છે, જ્ઞાન, ભક્તિ અને કર્મ. મહાભારતના અઢાર પર્વ છે, છ છ પર્વના ત્રણ વિભાજનો છે, જ્ઞાન, ભક્તિ અને કર્મ. વેદના પણ ત્રણ વિષયો છે, જ્ઞાન, ભક્તિ અને કર્મ. જ્ઞાનકાંડ, કર્મકાંડ અને ઉપાસના. ઉપાસના એટલે ભક્તિ. એક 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 લાખ મંત્રોનો વેદ છે, એમાં ચાર હજાર મંત્રો કર્મના છે, કર્મકાંડના, સોળ હજાર મંત્રો ઉપાસના કાંડના, એંશી હજાર મંત્રો જ્ઞાનકાંડના. એક લાખ હવે એમાં વિષયો કેટલા આવ્યા? ત્રણ: જ્ઞાન, કર્મ અને ભક્તિ. ભાગવતમાં ત્રણ જ વિષય છે, પણ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય, કર્મ નથી. હવે કર્મ શું કામ નથી એનું રહસ્ય તમને કહું. કર્મ છે ફળ આપે, મુક્તિ ના આપે, મોક્ષ ના આપે. કર્મમાં વ્યવસ્થા કેટલી? ફળની. આપણે સારું કર્મ કરીએ તો સારું ફળ મળે, ખરાબ કરીએ તો ખરાબ મળે. કર્મમાં ફળની વ્યવસ્થા છે, મોક્ષની, મુક્તિની વ્યવસ્થા નથી. અને ભાગવત મુક્તિની વ્યવસ્થાવાળો ગ્રંથ છે, ભાગવત મુક્તિની વ્યવસ્થાવાળું છે. એટલે મુક્તિ વૈરાગ્યમાં ભેગું કરવામાં નહીં, છોડવામાં, એટલે વૈરાગ્ય. તો આવું ભાગવત, એનો આ મહિમા મેં તમને કહ્યો. શ્રીમદ ભાગવત છે એ દિને દિને નવમ નવમ કથા છે, રોજ નવી, રોજ નવી. જો તમે કાંઈ ભાગવત પહેલી વાર સાંભળતો હોય એવું નથી, અને હું કાંઈ પહેલી વાર આ કથા કરતો હોઉં એવું નથી, પણ જ્યારે જ્યારે વ્યાસપીઠ ઉપર બેસીએ ત્યારે આ કથા નવા રૂપમાં તમને થોડો એવો અનુભવ થયો હશે, હા, કે ભાઈ આ તો બધું નવું બોલાયું. નવું કાંઈ નથી, ભાગવતનું જ છે. પણ એ જેવી રીતે ભગવાન કૃષ્ણ દિવસે દિવસે નવા છે, દિને દિને નવમ નવમ નમામિ નંદ સંભવમ, એવી રીતે શ્રીમદ ભાગવત છે, એનું સ્વરૂપ છે, એટલે રોજ નવું છે.